વડીલોએ જણાવેલા વર્ષો પહેલાના ઘરેલું નુસખા. એક, માથાનો દુખાવો, તુલસીનો ઉકાળો પીવો. બે, ઉધરસ, આદુ અને શરાબનો ઉકાળો પીવો. ત્રણ, પેટનો દુખાવો, એક ચમચી સેલરી અને રોક સોલ્ટ પાણી સાથે લો. ચાર, કાપવા પર હળદર અને નારિયેળનું તેલ લગાવો. પાંચ, શરદી અને ઉધરસ, ગરમ પાણીમાં મધ અને લીંબુ નાખીને પીવાથી આરામ મળે છે. છ, મોઢામાં ચાંદા, નાળિયેરનું તેલ લગાવવાથી ચાંદા ગાયબ થઈ જાય છે. સાત, થાક, દૂધમાં કેસર મિક્સ કરો, શક્તિ વધારો. આઠ, દાંતનો દુખાવો, લવિંગનું તેલ લગાવો. નવ, હેડકી, ખાંડ ચૂસવાથી તરત જ અટકી જાય છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.